કરજણનગર તેમજ તાલુકામાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી. ભારત દેશની આઝાદીના આજે ઇઠોતેરમાં સ્વતંત્ર દિનની નગર તેમજ તાલુકામાં ઉજવણી કરવામાં આવી હતી. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ પોતાના વતન લીલોડ ખાતે હાજર રહી ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરી સ્વતંત્ર દિનની ઉજવણી કરી હતી. નગર તેમજ તાલુકામાં વિવિધ સ્કૂલો ખાતે સ્વતંત્ર દિનને લઈને રંગારંગ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. Karjan Sandesh news, Karjan.
एक साथ वंदे मातरम गीत ताल से शुरू करेंगे। शुरू कर। एक साथ सलामी।